D N T V, a leading local news channel of Vadodara.
ગુજરાત ગૌરવ પુરસ્કાર વિજેતા ગાયક અને મ્યુઝિક ડિરેક્ટર સનત પંડ્યાએ બે નવા ગરબા લખ્યા છે. નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ગુજરાત ગૌરવ પુરસ્કાર વિજેતા ગાયક અને મ્યુઝિક ડિરેક્ટરે માઈ ભક્તો પરંપરાગત ગરબાનો આનંદ માણી શકે તેવા હેતુથી નવા બે ગરબાનું નિર્માણ કર્યું છે. જે વિશે માહિતી આપતા સનત પંડ્યાએ જણાવ્યું હતું કે સંસ્કારી અને કલાનગરી વડોદરાની નવરાત્રી દેશ અને વિદેશમાં ખ્યાતિ પ્રાપ્ત છે, ત્યારે એક કલાકાર તરીકે મારી જવાબદારી બને છે કે નવરાત્રી દરમિયાન શહેરની કલાપ્રેમી જનતાને કંઈક નવું પીરસવામાં આવે, જેના ભાગરૂપે આ વર્ષે હાલ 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 ગોરી અને મારી અંબે માને એવા સુંદર શીર્ષક હેઠળ ગરબાનું નિર્માણ કરવામાં આવ્યું છે. જે માટે મારી સાથે છ આર્ટિસ્ટ અને ચાર કોરસ સિંગરોએ ત્રણ દિવસ અથાગ મહેનત કરી છે. ગરબામાં જઈને માતાજીને વિનવવા અને માની લાલ લાલ ચુંદડીમાં ટમટમતી ટીલડી ચડવા જેવી ભક્તની ભાવનાને ગરબાના માધ્યમથી રજૂ કરવામાં આવી છે. કલા રસિકો યુટ્યુબ પર સનત પંડ્યા ઓફિશિયલ ચેનલના માધ્યમથી ગરબા નિહાળી અને માણી શકશે. નોંધનીય છે કે આ અગાઉ લિરિક્સ રાઇટર, મ્યુઝિક કમ્પોઝર અને સિંગર એવા સનત પંડ્યાએ રામ મંદિરના નિર્માણ સમયે સંગીતમય સુંદરકાંડનું પણ નિર્માણ કર્યું હતું.
ગરબામાં જઈ અંબે માન લાલ લાલ ચુંદડી, મારી અંબે માન લાલ લાલ ચુંદડી, મારી અંબે માન લાલ લાલ ચુંદડી.
જય માતાજી મિત્રો, હું છું આપનો મિત્ર સનત પંડ્યા. આ વર્ષે બે હજાર ચોવીસમાં મેં બે ગરબા નવા બનાવ્યા છે, જે ગુજરાતની જે ખેલૈયાઓ છે ગુજરાતના, એમને ખૂબ પસંદ પડશે. મારી અંબે માને લાલ લાલ ચુંદડી અને હાલ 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 ગોરી ગરબામાં જઈએ, એકદમ આધ્યાત્મિક ગરબા છે, માને વિનોવાના ગરબા છે. આપ સૌને ખૂબ પસંદ પડશે. એ જ અસ્તુ. જય માતાજી. આપનો મિત્ર સનત પંડ્યા.